નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં જે આપણું દ્વિતીય પરીક્ષા માટેનું ગણિતનું એસાઇનમેન્ટ છે એમાં વિભાગ બીમાં ચેપ્ટર નંબર ચારના દાખલા જોઈશું. તો ચેપ્ટર નંબર ચારમાં પહેલો દાખલો છે કે અહીં સેલ્સિયસનું ફેરનહીટમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ આપેલું છે, જે સૂત્ર શું છે? એફ બરાબર એક પોઈન્ટ આઠ સેલ્સિયસ વત્તા બત્રીસ. હવે તમને અહીંયા નીચે બે પ્રશ્ન કીધા છે કે જો તાપમાન ચાલીસ સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં શું તાપમાન થાય? તો મિત્રો, અહીંયા તો પહેલું આપણને આનું એ આપી દીધું છે સૂત્ર. તો પહેલાં માટે જોઈએ આપણે, આ પહેલો દાખલો છે, સેલ્સિયસમાં તાપમાન કેટલું છે? તો કે તાપમાન જો ચાલીસ સેલ્સિયસ હોય તો સૂત્ર શું છે આપણી જોડે આપેલું છે? એફ બરાબર એક પોઈન્ટ આઠ સી વત્તા બત્રીસ. તો અહીંયા આ સૂત્રમાં એફ એટલે ફેરનહીટ અને સી એટલે સેલ્સિયસ છે. સેલ્સિયસમાં તાપમાન કેટલું છે? ચાલીસ. તો જ્યાં સી છે તેની જગ્યાએ આપણે ચાલીસ લખી દઈશું. માટે એફ બરાબર એક પોઈન્ટ આઠ એટલે કે અઢારના છેદમાં દસ લખાય, ગુણ્યા ચાલીસ વત્તા બત્રીસ. હવે દેખો મિત્રો, આ શૂન્ય અને આ શૂન્ય જાય તો અઢાર અઢાર ચોક કેટલા થાય? બોતેર. બોતેર વત્તા બત્રીસ. માટે એફ કેટલો જવાબ આવશે? તો એફ આપણો આવશે એકસો ને ચાર આવશે. ક્લિયર? આ પહેલો દાખલો થયો આપણા માટે. હવે જોઈએ બીજો દાખલો જે એની અંદર જ છે. હવે અહીંયા શું કીધું? જો તાપમાન ચાલીસ એકસો ચાલીસ ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં શું તાપમાન થાય તે જોઈએ. તો એ લખશું, તાપમાન એકસો ચાલીસ ફેરનહીટ હોય તો સૂત્ર શું હતું? એફ બરાબર એક પોઈન્ટ આઠ સી વત્તા બત્રીસ. ચલો, એફ એટલે કેટલા હતા? એકસો ને ચાલીસ. માટે એકસો ચાલીસ બરાબર અઢારના છેદમાં દસ સી વત્તા બત્રીસ. એક પોઈન્ટ આઠની જગ્યાએ આપણે અઢારના છેદમાં દસ લખી દીધું. હવે આ પ્લસ બત્રીસ છે, બરાબરની સામે જાય તો માઇનસ, તો એકસો ચાલીસ માઇનસ બત્રીસ બરાબર અઢારના છેદમાં દસ સી. માટે એકસો ચાલીસમાંથી બત્રીસ જાય તો કેટલા રહે? એકસો ને આઠ બરાબર અઢારના છેદમાં દસ સી. માટે એકસો આઠ, ચલો અઢારના છેદમાં દસ બરાબરની સામે લઈએ તો શું થશે? અઢાર છેદમાં જશે અને દસ અંશમાં આવી જશે. ક્લિયર? તો અઢાર છક કેટલા થાય? એકસો આઠ બરાબર સી. માટે સી બરાબર કેટલું મળશે? છ ગુણ્યા દસ એટલે સાહીઠ સેલ્સિયસ જવાબ આવે. તો પહેલામાં આપણે શું આવે? ફેરનહીટમાં ફેરવીએ તો એકસો ચાર ફેરનહીટ થાય અને બીજામાં ફેરનહીટમાંથી સેલ્સિયસમાં ફેરવીએ એટલે કેટલું આવે? સાહીઠ સેલ્સિયસ જવાબ આવે છે. ક્લિયર? તો આ પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો જોઈએ દાખલા નંબર બે.
બીજો દાખલો છે, જો એક્સ બરાબર બે અને વાય એ સમીકરણ એક્સ બરાબર બે અને વાય બરાબર એક એ સમીકરણ two x plus three y બરાબર કેનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. આપણને કહી દીધું છે એક્સ બરાબર અને વાય બરાબર એક એ સમીકરણનો ઉકેલ જ છે. તો માટે અહીંયા લખશું કે ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર કે માં એક્સ બરાબર બે અને વાય બરાબર એક મૂકતા, કારણ કે ઉકેલ છે એટલે આપણે ડાયરેક્ટ એની કિંમત સમીકરણમાં મૂકી દેવાની છે. માટે ટુ એક્સ એટલે એક્સના સ્થાન પર કેટલા લઈશું? બે, ને વાય બરાબર કેટલા લેવાના છે? એક બરાબર કે. માટે ચાર વત્તા ત્રણ બરાબર કે, માટે કે બરાબર કેટલા થઈ જાય? સાત જવાબ આવે. તો આપણો જવાબ કેટલો આવ્યો? કે બરાબર સાત આવ્યો. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો પણ એવો જ છે. અહીંયા શું કીધું છે કે જો બિંદુ જો સોરી જો યામ ત્રણ કે ત્રણ એ અહીંયા કે અને ત્રણ યામ છે એ two x plus five y બરાબર સત્તરનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. સમજ્યા? આ બિંદુ યામ છે એ શું છે? આનો ઉકેલ છે. તો આપણે અહીંયા લખશું કે અહીં યામ એક્સ વાય બરાબર કે ત્રણ એટલે કે એટલે કે એક્સ બરાબર કે અને વાય બરાબર ત્રણ લેતા, કારણ કે સમીકરણનો ઉકેલ છે. સમીકરણ શું છે? Two x plus five y બરાબર સત્તર. માટે એક્સ બરાબર કેટલા લેવાના? કે વત્તા પાંચ ગુણ્યા ત્રણ બરાબર સત્તર, એટલે કે ટુ કે વત્તા પંદર બરાબર સત્તર. માટે ટુ કે બરાબર સત્તર ઓછા પંદર, માટે ટુ કે બરાબર સત્તરમાંથી પંદર જાય તો બે વધે, બે બરાબરની સામે જાય એટલે કે બરાબર સામે જાય તો ક્યાં જાય? ભાગાકારમાં. એક વધ્યો એટલે કેની કિંમત કેટલી મળી મિત્રો? એક મળી. માટે કે બરાબર કેટલા મળશે આપણને? એક મળશે. તો અહીંયા આપણો ત્રીજા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો જોઈએ દાખલા નંબર ચાર. અહીંયા શું કીધું છે કે સમીકરણ ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો સમીકરણના ચાર ઉકેલ શોધો. Three x plus five y is equal to zero સમીકરણના ચાર ઉકેલ શોધો. ચાર ઉકેલ કીધા હોય આપણને તો આપણે અહીંયા પહેલું તો એક કોષ્ટક બનાવી દઈએ આસાના માટે.
તો એક કોષ્ટક બનાવ્યું છે મેં અહીંયા, બરોબર? એમાં આપણે એક્સ અને વાય લખી દઈશું. એક્સ અને વાય, એમાં એક, બે, ત્રણ, ચાર. હવે અહીંયા દેખો મિત્રો, ગમે તે કિંમત ધારી લેવાની, જેમ કે માઇનસ એક, જીરો, એક, બે લઈ લીધી આપણે. નાનામાં નાની કિંમત લેવાની, જેથી કરી સમીકરણમાં સરળતા રહે. હવે ચાર ઉકેલ શોધવાના છે. તો પહેલાં તો એક્સ બરાબર એક લઈએ, તો લખીએ એક્સ બરાબર માઇનસ એક લેતા. હવે આ માઇનસ એક કિંમત ક્યાં મૂકવાની? તો કે આ સમીકરણમાં મૂકવાની. તો ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો, એટલે કે એટલે કે અહીંયા એક્સની કિંમત મૂકી દઈએ. તો એક્સની કિંમત કેટલી હતી? માઇનસ વન વત્તા પાંચ વાય બરાબર જીરો, એટલે ત્રણ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ત્રણ વત્તા પાંચ વાય બરાબર જીરો માટેની નિશાની કરવાની. માઇનસ ત્રણને બરાબરની સામે લઈ જઈએ તો પાંચ વાય બરાબર ત્રણ થઈ જાય, અને અહીંયા પાંચને બરાબરની સામે લઈએ તો ત્રણના છેદમાં પાંચ જવાબ આવે. તો જો એક્સ બરાબર માઇનસ એક હોય તો વાય બરાબર કેટલા મળે? ત્રણના છેદમાં પાંચ. ત્યારબાદ બીજો જોઈએ, એક્સ બરાબર જીરો લેતા. તો અહીંયા સમીકરણ લખશું ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો, માટે એક્સની કિંમત જીરો લઈશું વત્તા પાંચ વાય બરાબર જીરો. ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો વત્તા પાંચ વાય બરાબર જીરો, માટે પાંચ વાય બરાબર જીરો, વાયને બરાબરની સામે લઈ જઈએ, સોરી પાંચને બરાબરની સામે લઈ જઈએ એટલે જીરો ભાગ્યા પાંચ એટલે કેટલો જવાબ આવે? જીરો જવાબ આવે. જો એક્સ જીરો હોય તો વાય પણ કેટલો મળે? જીરો મળે. ત્યારબાદ એક્સ ત્રીજામાં લઈએ, ત્રીજો ઉકેલ કે એક્સ બરાબર એક લેતા સમીકરણ લખશું ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો, માટે એક્સની કિંમત લઈએ એક, એટલે ત્રણ ગુણ્યા એક વત્તા પાંચ વાય બરાબર જીરો, માટે ત્રણ વત્તા પાંચ વાય બરાબર જીરો, માટે ત્રણ બરાબરની સામે જાય તો પાંચ વાય બરાબર માઇનસ ત્રણ, માટે વાય બરાબર માઇનસ ત્રણ છેદમાં પાંચ જવાબ મળે મિત્રો. તો આપણો વાય ત્રીજા ઉકેલમાં શું મળે છે કે માઇનસ ત્રણના છેદમાં પાંચ. ત્યારબાદ ચોથો ઉકેલ જોઈએ આપણે. તો એક્સ બરાબર કેટલા લઈશું? તો કે એક્સ બરાબર બે લેતા સેમ સમીકરણમાં કિંમત મૂકી દઈશું એક્સની, ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરો, માટે એક્સના સ્થાન પર કેટલા લેશું? બે, ત્રણ ગુણ્યા બે વત્તા પાંચ વાય બરાબર જીરો, ત્રણ દુ છ, છ વત્તા પાંચ વાય બરાબર જીરો, છ ને બરાબરની સામે લઈ લઈએ એટલે શું થાય?
માઇનસ છ, પ્લસ છ છે બરાબરની સામે જાય તો માઇનસ છ, માટે વાય બરાબર માઇનસ છ છેદમાં પાંચ જવાબ મળે. એટલે અહીંયા જવાબ શું છે? માઇનસ છ પાંચ. તો અહીંયા લખશું અહીં ત્રણ એક્સ પ્લસ પાંચ વાય is equal to zero ના અનંત ઉકેલો પૈકી ચાર ઉકેલ શું થશે? માઇનસ એક ત્રણના છેદમાં પાંચ, બીજું જીરો જીરો, ત્રીજો છે એક માઇનસ ત્રણ છેદમાં પાંચ, ત્રીજો છે બે માઇનસ છ છેદમાં પાંચ થાય. બરોબર? આ કેવી રીતે લખ્યા? તો કે માઇનસ એક ને ત્રણ પાંચ યામ, એટલે કે માઇનસ એક ત્રણ પાંચ યામ, પછી બીજો છે જીરો જીરો યામ, એક માઇનસ ત્રણના છેદમાં પાંચ યામ અને બીજું છે બે માઇનસ છના છેદમાં પાંચ યામ. તો અનંત ઉકેલો પૈકી કોઈ પણ ચાર પૈકી ચાર ઉકેલ નીચે મુજબ છે. બરોબર? એસાઇનમેન્ટની અંદર અલગ ધાર્યું છે એટલે જવાબ અલગ આવે છે. તમે કોઈ બી સંખ્યા ધારી શકો અને આ રીતે જવાબ મેળવી શકો. બધા ઉકેલ સાચા જ છે, કારણ કે દ્વિચલ સુરેખ સમીકરણના ઉકેલ કેવા છે? અનંત છે. ત્યારબાદ આગળ જોઈએ પાંચમા નંબરનો દાખલો. પાંચમા નંબરના દાખલામાં કીધું છે આપણને કે બિંદુઓ માઇનસ વર્ગમૂળમાં ત્રણ અને બે વર્ગમૂળમાં ત્રણ યામ અને બાર જીરો યામ એ સમીકરણ two x plus three y બરાબર ચોવીસના ઉકેલ છે કે નહીં તે ચકાસો. તો ચકાસશું આપણે અહીંયા. તો લખીએ કે માઇનસ ત્રણ માઇનસ વર્ગમૂળમાં ત્રણ બે વર્ગમૂળમાં ત્રણ યામ માટે સમીકરણ શું છે? Two x plus three y બરાબર ચોવીસ. તો લખશું two x plus three y બરાબર ચોવીસ માટે એક્સ બરાબર શું છે? તો કે એક્સ બરાબર લઈશું માઇનસ વર્ગમૂળમાં ત્રણ વત્તા ત્રણ ગુણ્યા બે વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ. ચલો બે ગુણ્યા માઇનસ વર્ગમૂળમાં ત્રણ એટલે માઇનસ બે વર્ગમૂળમાં ત્રણ જવાબ થાય, વત્તા ત્રણ દુ છ વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ. હવે છ વર્ગમૂળમાં ત્રણમાંથી બે વર્ગમૂળમાં ત્રણ બાદ કરીએ તો કેટલા વધે? ચાર વર્ગમૂળમાં ત્રણ વધે, બાદબાકી કરતા બરાબર ચોવીસ. હવે ચો ચાર વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ થાય તો કે નથી, માટે લખશું કે અહીં માઇનસ વર્ગમૂળમાં ત્રણ બે વર્ગમૂળમાં ત્રણ યામ એ સમીકરણ two x plus three y બરાબર ચોવીસનો ઉકેલ નથી. આ પહેલા યામ માટે થયું. બીજા યામ શું હતા? તો કે બીજો યામ હતો બાર જીરો. સેમ વસ્તુ આમાં કરશું. સમીકરણ શું છે? તો કે ટુ એક્સ વત્તા ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર ચોવીસ. તો કિંમત મૂકી દઈએ, બે ગુણ્યા બાર એક્સના સ્થાન પર વત્તા વાય બરાબર જીરો બરાબર ચોવીસ, એટલે બે ગુણ્યા બાર વત્તા ત્રણ ગુણ્યા જીરો બરાબર ચોવીસ. બાર દુ ચોવીસ, ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો બરાબર ચોવીસ, માટે ચોવીસ બરાબર ચોવીસ થાય. માટે લખશું કે આ યામ છે કે નહીં? ઉકેલ છે. તો લખીએ કે અહીં યામ બાર જીરો એ સમીકરણ ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર ચોવીસનો ઉકેલ છે. ક્લિયર મિત્રો? તો અહીંયા પાંચમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ ચેપ્ટર નંબર ચારનો સેક્શન બીનો છેલ્લો દાખલો જોઈશું કે બિંદુઓ માઇનસ બે માઇનસ નવ યામ અને છ ચાર બિંદુ એ સમીકરણ ત્રણ એક્સ માઇનસ બે વાય બરાબર બારનો ઉકેલ છે કે નહીં તે ચકાસવાનો. જેમ ઉપરના દાખલામાં કર્યું એમ જ આ દાખલામાં કરશું આપણે. તો લખીએ પહેલાં માઇનસ બે માઇનસ નવ બિંદુ, તો એ સમીકરણ કયું છે? તો ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર બારનો ઉકેલ છે કે નહીં ચકાસીએ. તો એની અંદર એક્સની કિંમત મૂકીએ, માઇનસ બે ઓછા બે ગુણ્યા માઇનસ નવ બરાબર બાર, ત્રણ દુ માઇનસ છ માઇનસ માઇનસ પ્લસ નવે દુ અઢાર બરાબર બાર. અઢારમાંથી છ જાય તો બાર વધે, બાર બરાબર બાર આવશે, એટલે ઉકેલ છે. બીજું લઈ લઈએ આપણે બિંદુ શું છે? છ ચાર, બિંદુ છ ચાર, એટલે લખશું કે ત્રણ એક્સ માઇનસ ટુ વાય બરાબર બાર, કિંમત મૂકીએ ત્રણ ગુણ્યા છ ઓછા બે ગુણ્યા ચાર બરાબર બાર, છ તરી અઢાર અને ચાર દુ આઠ બરાબર બાર. અઢારમાંથી આઠ જાય તો દસ બરાબર બાર ના થાય ને, તો ઉકેલ નથી. તો આપણે અહીંયા લખીએ કે અહીં માઇનસ બે માઇનસ નવ એ સમીકરણ ત્રણ એક્સ માઇનસ બે વાય બરાબર બારનો ઉકેલ છે, કારણ કે ડાબી બાજુ જમણી બાજુ કેવી થાય છે? સરખી થાય છે. અને અહીંયા લખશું કે અહીં છ ચાર એ બિંદુ છ ચાર એ સમીકરણ ત્રણ એક્સ માઇનસ બે વાય બરાબર બારનો ઉકેલ છે કે નહીં? અહીંયા શું થયું? સરખા નથી એટલે ઉકેલ નથી. તો મિત્રો, અહીંયા આપણો ચેપ્ટર નંબર ચારના દાખલા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.